હું સપના જ્યારે દ્વારકા ગયા હતા ને ત્યારે હેતાંશ માટે રમકડા લાવ્યા હતા, એક બે આપી દીધા હતા. આ રહી ગયા, રહી ગયા. હેતાંશ મોટો થઈ ગયો, રમકડા નાના રહી ગયા. આજે આપી છે ને.
આજ પ્રદીપ પાઘડી આવ્યા ને એ એમ કહેતા હતા કે આમ જ્યારે ઇન્સ્ટાગ્રામ ખોલે ને એટલે પહેલી રીલ્સ બીડી રાદડિયાની આવે, પછી બીજી રીલ્સ ચિંતનભાઈની આવે.
હા
ચિંતનભાઈ ને જયદીપભાઈ બે એમ કે આ બાજુ ઢોસા હારા મળે તો એક કે આ બાજુ, એક કે ચેન્ડવીસ આ બાજુ હારી મળે, એક કે કોકો આ બાજુ હારો મળે, એવું કહેતા હતા પ્રદીપભાઈ પાઘડી.
હા, મેં સાંભળ્યું.
સાંભળ્યું?
તે હરખું નથી સાંભળ્યું. તે સાંભળ્યું તું?
હા, કીધું તું.
એવું કીધું તું એણે?
તમારે વિડીયો જોવો હોય તો હું લિંક મગવી લઉં, મારા ભાઈ ઉપર જ છે. જોવીશ?
તારું ગામ કયું?
તોરી રામપુર.
ઓકે. અસલી છે ને જોક્સ હતો, પણ હવે આ બધાએ વાર્તા કરી નાખી.
હું કે વાત જ કરી નાખી
જોક્સ હતી કે રીલ જોઈ ને એટલે બધું સારું સારું ખાવાનું આવતું, અહીંયા આ ખાવાનું, અહીંયા આ ખાવાનું, પણ જયારે ઘરે જઈને જાય ને તે ગલકાનું શાક નીકળે છે એમ.
ખાવાનું.
આપણે એક્સપેક્ટેશન જાજી હોય.
એવું મેં
ભાઈ હું ગયો તો દૂધની બાટલી લેવા માટે અને હેતાંશ પછી શોપ ઉપર આટો મારતો આવ્યો. તારી માટે એક વસ્તુ લીધી છે મેં, લેતા આવું.
એ અભિષેક,
બતાવો, બતાવો,
આ ગાંઠિયા ડબ્બો અંબાવો ને.
પેલા કેમ ગાંઠિયાનો ડબ્બો અંબાઈ દઉં? ક્યાં છે આ ડબ્બો? લ્યો ગાંઠિયાનો.
કાકાની માસી આવ્યા.
બતાવો.
હેતાંશ ક્યાંથી લાવ્યો ખબર? હું ખબર દ્વારકા ગયો તો ત્યાંથી તારી હાટુ વસ્તુ લાવ્યો તો, આમ ઘણી લાવ્યો પણ એક એક કરીને તને આપતો હતો. શું લાવ્યો હશે?
અત્યારે એક વરસ ઉપર થઈ જાય.
એટલે જ ને રમકડું નાનું થઈ ગયું અને હેતાંશ મોટો થઈ ગયો.
ઓહો, અત્યારે ધૂમ ખેરો એમાં નીકળવું છે. અરે વાહ ભાઈ, તારે ચશ્મા મસ્ત મજાના છે.
તે દિવસે ભાભી કેટલા ગોઈતા ને સ્કૂલમાં,
એમ કહેતો તો મારી દાંડી વાળા ચશ્મા લેવા છે એમ. કાંઈ તાર
ક્યાં આવી ગયા?
અને સ્કૂલમાં ખબર લઈ જવાના હતા તે કેટલા ગોઈતા?
જયદીપ ચા ઠરી.
હા, અત્યારે ઘણા જોતા.
તમે બહુ આખો ઠેલો ભરી લીધા છે.
એટલું હતું, હવે નથી.
હવે નથી, હવે બધું ફિનિશ. પણ હવે ખાઈ લે પછી અનપેકિંગ કરીએ.
આ ગોળી નો નાખવાના, આમ નાખવાનું હોય, બીજું ક્યાં હોય?
એકવાર બસ એક જ હોય એમાં.
તો કાંઈ નાખ દેવાની.
મિત્રો અત્યારે છે ને વોલપેપર લગાવવા માટે ભાઈ આવી ગયા છે અને આપણે જો ભાઈ એવા ને સપના છે ને બેડ આખો ખાલી કર્યો. સપના એટલે બધાએ કરાવ્યો, પણ આખો બેડ ખાલી થયો, કબાટ ખાલી કરી નાખ્યો છે. અને પેલા આ સાઈડ લાગશે અને પછી આ સાઈડ પતે ને પછી આ બધું સામાન અહીંયા લઈને અહીંયા આમાં લાગશે. સામાન બધો બહાર કાઢ્યો. જુઓ બેડની અંદર કેટલો સામાન હમાઈ જાય. આ છે ને ઓલો હાઇડ્રોલિક બેડ હોય ને તો એટલો બધો ન હમાય, નીચો પડે, નાનો પડે.
નીચો પડે આ.
આ તો આ તમે જોવો જ ખરા કેટલું બેડની અંદર હમાડી દીધેલું.
ઊંચા કામ કેટલી માથાકૂટ થાય.
કઈ બોલો ને. હા, આ પાટિયામાં બહુ મહેનત થાય.
આ ઊંચું કરવા ટાણે માણ માણ
એટલે ઘણી વાર છે ને અમારે વસ્તુ જોતી હોય ને તો અમે નો યુઝ કરતા હોય, કેમ કે આ ઇગ્નોર કરી દે કે નથી વાપરવી એમ.
ઇગ્નોર કરીએ ક્યાં એને કાઢવું,
કેમ કે આ સીટ ઊંચી કરવાની, આ કરવાનું, બધું પૈતા પછી પાછા ચાદર હરખો કરવાનો.
ચાદર હરખી એવું બધું થાય. અત્યારે જો કે બધા હાઇડ્રોલિક જ કરાવે, બહુ ઓછા લોકો કરાવે.
હા, ભલે સામાન આટલો નો હમાય, ઓછો હમાય, પણ કરાવાય કાયદેસર ઈ જ તે. આ તો અમારે થાતા થઈ ગયો, અમને એવી કઈ સિસ્ટમ. હવે આ સિસ્ટમ જે સમજ પડે ને કઈ એમાં.
ત્યારે સિસ્ટમ હતી જ તે, પણ બધા એવું કીધું કે સામાન ઓછો હામશે અને આપણે જગ્યા નાની તો સામાન હમાડવાય તે જોઈ તે કઈ.
હા હા હા, એવું થયું. એટલે એ બેડ તાજો બનાવ્યો, પણ અમારે અહીંયા પછી સ્ટોરેજનો ઇસ્યુ, મૂકવો ક્યાં સામાન, ઘોડો થાય. આ ઘોડિયું, પછી ઓલું છે વરસાદનું છે, પાથરવાનું છે.
પાથર.
બાકી સપનાનો સામાન બતાવું. સપનાનું પર્સ, કર, આ શું છે? કંસાર આવ્યો હતો ને
હા, કંસાના ભાતાના ડબ્બા. જયારે વળાવે ને ત્યારે આમાં ભાતું ભરીને આપે.
ભાતા. અચ્છા, ઈ ડબ્બા છે, એમાં ઢેફલી ને એવું બધું હતું. માંડ ખૂટવાડ્યું, એની હાટું મોકલાવ્યું તો એને ખાધું જ નહીં. પછી ઓલો છે ઘડો, કાલ ઘડો શું કહેવાય ને, આ ગોળો.
હા,
બાકી બધું તો જો ઓશિકા બોશિકા બધું છે, બેડશીટ છે, આ પડદા કાઢ્યા, ઓશિકું ઇત્યાદિ. સપના આ તૂટી ગયા. સ્વામિનારાયણ ભગવાન છે ને નીચે વી આવ્યા છે કેટલા બધા દિવસથી. તમને આમ આઈડિયા નહીં આવે, સાઈડમાં જ બતાવું જો.
પણ એને હલાવીને તો એ ઊભા થઈ જાય છે, બાજોટ ઉપર જ ઊભા.
એટલે કેમ ઊંચું થઈ એ? હા હા, થઈ ગયા.
જો થઈ ગયા. એ ઉખડી ગયું છે, ચોટાડેલું હતું પણ ઓલા વાના રસમમાં લઈ ગયા ને ત્યાં ઉખડી ગયું.
પણ આ આવું છે. તો હવે આ સપના આને છે ને જીતા પર ચાદર હોય તે ઢાંકી દે, તો આ બધું આજ આખો દિવસ અહીંયા તપે ને તો બગડે નહીં,
એ તપવા જ દેવાનું હોય, તપવાનું જ હોય.
એવું છે.
હા, ભલે તપતું બધું.
હાલો તો એ સારું, ક્યારેક બહાર તો આવે, વર્ષે બહાર નીકળે. હેતાંશ રમે છે. આ યુટ્યુબે છે ને ઠેલી આપેલી, એ જો અહીંયા રહી ગઈ. આ છે ને ગમ બનાવે છે, એ ફેવિકોલ છે, ફેવિકોલ ને બીજો કંઈક પાવડર નાખ્યો ને, શું કહેવાય, CMC powder નાખ્યો.
હા, સીએમસી. CMC powder.
જુઓ વોલપેપર છે ને એકદમ વ્હાઈટ લીધું છે અને એમાં ટક્ચર છે, અને ટક્ચર કલર કરાવે ને એવું લીધેલું છે. એટલે અમારે બ્લોગિંગમાં વ્હાઈટ દિવાલ હોય ને તો સારું પડે, પ્રકાશ વધુ આવે. વોલપેપર બતાવું. જો વ્હાઈટમાં છે ને આ ટાઈપનું ટક્ચર છે આખું. અમારા પાસે છે ને એલજી નું વોશિંગ મશીન છે,
બસ, ઓકે, ટર્બો કરી નાખ. ઊભી રે, ઊભી રે. એ કેમ કરે?
સ્પિન તો 1400 ટર્બો વર્ષ વાઈફાઈ વાળું છે, પણ કોઈ બાજુ યુઝ ન કરે.
હા, સ્પિન તો કરવાનું છે. હા, બસ, કરી દે સ્ટાર્ટ. મારે ઓલા ફોનમાં વાઈફાઈ થી નતું, ઓલો હતું. હવે એક વખત જ એપ્લિકેશન ડાઉનલોડ થાય, પછી બીજી વખત ન થાય.
આનો વાઈફાઈ હતું
મારા ફોનમાં હતું, હું નીચેથી કરતી જ ચાલુ.
ચાલુ બંધ કરી દેવાનું.
અલાર્મ સેટ કરીને જ હું કરતી.
છે.
ઓલો ફોન હતો ને,
અને મારે છે ને નીચે બેઠા બેઠા ખબર પડી જાય કે મશીનમાં કપડાં ધોવાઈ ગયા છે કે નહીં.
મશીન થઈ ગયું એમ,
આ તે
જોવું ન.
સમયને બધું બતાવે.
એ તો હજી કરવું હોય તો થાય,
એપ્લિકેશન એની ડાઉનલોડ કરીને ઓલું કરવું પડે.
કરવું પડે. પણ એવું છે ને, કરવું હોય તો એ કરે કોણ? તો અમારે જેન્ટ્સે કરવું પડે, એટલે બધું કઈ થાય નહીં.
હું ચપ્પલ પહેરીને આટા મારો.
એ ના ઓલા ભાઈ એમ કીધું કે ઉઘાડા પગે આટા નહીં મરવાના, આ ગમ વાળું છે, ચપ્પલ પહેરવાના. આ જો એક સાઈડ લગાવાઈ ગયું કમ્પ્લેટ.
આ એનો બર્થડે કાલ હતો ને તોય કોઈને હજી ચોકલેટ જ નથી.
ક્યાં ગયા ભાઈ? હોટલમાં ગયા હતા? હે, રાજને મૂકી
મેં તને ફોન કર્યો હતો પણ મેં તને
રાજનો મૂકી એનો 6 તારીખે આવે રાજનો, મારો 3 તારીખે આવે.
અત્યારે છે ને એક સાઈડના ભાગમાં વોલપેપર લાગી ગયું, બીજી સાઈડના ભાગમાં લગાવવા માટે બેડ આખો મારે વીખવો પડ્યો, એટલે બેડ આખો ખોલવો પડ્યો.
ખોલવો પડે.
હા, ગુજરાતીમાં ખોલવો પડ્યો અને હાવ એટલે હાવ ગુજરાતીમાં વીખવો પડ્યો. એમ બંધાયેલો હતો અને વીખી નાખ્યો અમે. એમાં ને બે ભાષામાં. આ હારું ને ભાઈ, કલર નો કરાવે ના કરાય ને કાંઈ.
માથા કૂટ જ નહીં, કલરના ખર્ચા વોલપેપર મારી દેવાનું.
હા,
ખર્ચા નહીં, ખર્ચા તો આમાંય વધુ થાય કલર કરતા, પણ આમ એક ફટાફટ થઈ જાય બધું, ડાગા બાગા
કલર
વોલપેપર સારું.
કાઢવાની કઈ ઉપાધિ નહીં. હો, હા,
કોપડી પડી ને.
હા, વોલપેપરમાં ઈ નહીં પોપડી ન પડે. કલર કરાવી તો અમુક વર્ષો પછી પાછી પોપડી પડવાની શરૂ થઈ જાય.
હા,
જો આ સાઈડ વોલપેપર લગાવવાનું કામકાજ શરૂ થઈ ગયું, અહીંયા ઉપર લાગી ગયું. આ બાજુ બેડ પડ્યો છે. સપનાન ભાભી ચાદર ધોયો.
ઓલી બાર ડબલ દોરી એ નહીં.
યસ,
અમારે આ બાજુ છે ને મકાન બની ગયું ને તો દિવાલ થઈ ગઈ એટલે તડકો ઓછો થઈ ગયો.
તડકો ઓછો આવશે.
તડકો છે, પવન છે અને લુક આમ અમને પેલા છે ને આખું અમારું અહીંયાથી કેટલું ખબર કિલોમીટર જેવું આમ આઘું દેખાતું, કેમ કે પોપડાની
કપડા
તૈયાર ડબ્બો થઈ ગયો હાવ.
ઓલી સાઈડ દેખાતો. હવે
હવે ધાબે આવું ગમતી ને, પેલા ધાબે એટલી મજા આવતી ને, ખાટલો નાખીને કેવો પવન
વાવ
બેસવાની, પ્રોગ્રામ કરવાની એટલી મજા આવતી.
આવતો.
હવે તી નહીં.
હા,
કાંઈ હા, હવે આમ થોડુંક બેહવામાં આમ ડબ્બો અને પ્રાઇવેટ જેવું થઈ ગયું. અત્યારે અમારે ઓપન હતું, આમ ધાબે બેઠા એટલે આજુબાજુના બધા લોકો જોવે
નકર પ્રાઇવેટ જ હતું, એ લોકોનું નીચું હતું એટલે ક્યાં ઓલું
એમ જગ્યા આમ લુક વાઇઝ આપણે બેઠા હોય પેલા તો બધા જોઈ શકતા, હવે આપણે એક જ.
ઠેઠ આમ ઊભી શેરીનું ને પંચવટીનું ને બધું દેખાતું.
અરે અહીંયા ઉભા રહ્યો હોય તમારી સોસાયટી નોરતા દેખાય, આખું મેન શેરી દેખાય, તો બધું થતું.
હા, બધું દેખાતું.
પણ હવે બધો લુક એને આવે છે.
હવે ગમે ત્યારે છે ને આપણે મકાન રાખવી ને ત્યારે કોર્નરનું જ રાખવાનું,
બહુ સારું કોર્નરના મકાન બહુ સારા.
અંદરનું નહીં, કોર્નરનું.
હા છે ને, મોટી ગાડી તરત વહી જાય, પાર્કિંગ થઈ જાય, તરત નીકળે, આ તે 5 વાર તમે કાઢી શકો, તરત આવો જાઓ, છોકરાઓ રમતા હોય નડે નહીં તમને. બધી રીતના કોર્નરનું મકાન મને તો ગમે. ખાલી એક ખાલી માઇનસ પોઈન્ટ કોર્નરના મકાનમાં એ કે નોઈઝ વધુ આવે, ગાડીઓ ચાલતી હોય ને એટલે નોઈઝ
બહુ આવે. સવારમાં કચરા ડબ્બો આવે, દૂધવાળા આવે, બધાના દૂધવાળા આવે ને એટલે ખબર
એમ નહીં, તો આ બીજું મકાન હોય ને કોર્નરનું મકાન બે
એ નડે.
ઈ કઈ ફરક ન પડે એટલો બધો.
સેમ જ નોઈઝ રહી, તો કોર્નરનું સારું ને, એ નોઈઝ સહન કરવો સારું.
હા, નજીક જ તોય થોડોક ઓછો આવે, ફરક પડે.
નોઈઝ આપણે ઓછો આવે હો, ઓછો આવે આપણે, ઘણો ઓછો થઈ જાય.
ઓલું બારી બારણું હોય ને.
પછી વોટર પ્રૂફ ઓલે નોઈઝ પ્રૂફ બારી નખાઈ દેવાની.
એવી આવે નોઈઝ.
હા,
આવે જ ને.
અમે છે ને એવું વિચારવી છે
ઈ આવે જ તે, પણ પડદા લગાવી દો ને તોય ઘણો ઓછો અવાજ થઈ જાય.
ભેંસે આવે ને કોર્નરના મકાનમાં.
શું આવે,
ભેંસે ન આવે, આમ
હા, ભેજ ઓછો
ભેજ આવે, પછી કોર્નરનું મકાન તપે
વાસળતું આવે વરસાદ.
ત્યાં તો અમે આડા પતરા પ્લાસ્ટિક ના પડદા નખાઈ,
વધુ.
ગમે નાખો તો આવે.
બધું પેક કરાવી દેવું, પણ લેવું છે કોના એમ.
અને હા તપે કેટલો ઈ બફારો બહુ થાય કોર્નરમાં મકાન, ટાઢું વહેલું થાય પણ
કાંઈ ન થાય શિયાળામાં ને
એટલે સોલાર વધુ ઉત્પન્ન થાય ને, પણ
સોલાર
ઈ વધારે થાય.
એસી વધુ વાપરવાનું.
એસી આખો દી ચાલુ જ રાખવાની.
એ આ મહિને આમ સોલાર માંથી કમાવો થોડા ઘણા પૈસા, કેમ કે આ અમે ગામ વહી ગયા હતા, સોલાર તો એનું કામ કરતું જ હોય, સોલાર બનતું હતું. આ વખતે તો માલમ માલ.
પણ વરસાદ હતો ક્યાં તમે સોલાર બન્યું?
અચ્છા હા ઓકે, સમીને યાદ રહ્યું.
અહીં હાલો સપના, આપણે છે ને ઓલું કરીએ એવી.
ભાઈને બોલાવો, જમવા બેસવું છે. રસ લેવા માટે આવ્યો છું, કેરીનો રસ. તો આ શુભ પ્રસંગ વાળો રસ આવી ગયો છે કેરીનો. મેં શું કીધું ખબર ભાભી, મેં તો મારા પાસેથી એક્સ્ટ્રા રૂપિયા લઈ લ્યો પણ મને ટુકડા વધુ નાખી દો, એમ પૈસા થાય લઈ લ્યો.
હા,
તો એ કે એવી સુવિધા નથી.
ટુકડા નો રાખી
ટુકડા રાખતા હોય ને તો આમ ભલે પૈસા આપી દેવી, આમાં ખાલી 30 રૂપિયા ટુકડા એક્સ્ટ્રા નાખી દીધા હોય ને તો ખાવાની મજા આવે.
કઈ ને આવું શું રાખે, કામાંથી નામાંથી લઈ લે. આ લોકો ડબ્બા સિસ્ટમ કરી, નકર પોટલી સિસ્ટમ હતી.
પોટલી હતી ને, અપડેટ થયા એટલા સારું કહેવાય.
આ કાલ કરતા કલર ચેન્જ છે, જોયો સપના?
ચેન્જ છે.
કાલે છે ને વ્હાઈટ ઉપર હતો, આજ પીળો.
ઈ કાલ કાચી કેરી આવી હોય થોડીક, આજ પાકલ આવી હોય એમ જ હોય ને.
તમારે લેવો જઈ દે.
મિત્રો કેવો જમાનો આવી ગયો, તમે વિચાર તો કરો, રસ ખાવાનું મન થયું ને રસ લઈ આવીને ખાઈ લીધો. એક જમાનો તો સપના ખબર આપણે આમ હારી હારી વસ્તુ, મઠ્ઠો છે, રસ છે, શ્રીખંડ છે, મહેમાન આવે ત્યારે બનતું બધું. હવે તો ખાવા પીવાનું આમ કેવું દુઃખ હતું સુખમાં આમ થઈ ગયું ને.
આ જન્મમાં જેના છોકરા, આ જન્મમાં જેમ જન્મ લીધો હોય ને ભાગશાળી કહેવાય.
જે ખાવું એ ઇન્સ્ટન્ટ લઈ આવવાનું.
હા,
રામ રાજ્ય એવું પાછું એમ.
રામ રાજ્ય એવું કહેવાય.
તમારે આમ ખાવા પીવાનું ઓલું વહી ગયું. પેલા તો લગ્નમાં બધા બહુ ખાતા, હવે તો બધું માપમાં લેવો ને એટલું ખાય એમ. ખાવા પીવાનું ઓલું થઈ ગયું.
હવે બધા ટેસ્ટ કરે.
પેલા તો બે ત્રણ ત્રણ વખત લગ્નમાં લેવા જતા કા, હવે તો એક વખત એક વખત લઈ એમાંય તે થોડુંક થોડુંક જ આપણે નખાયું હોય.
એક જ વાર.
હા, એમાંય ખાવું એટલું જ લેવાનું, વધારે અમુક આઈટમ ઇગ્નોર કરવી.
હા.
ટેસ્ટ કરવા પૂરતું જ લે બધા હવે.
હા,
બધા જેન્ટ્સ માં ટેસ્ટ જ કરે, કઈ ખાય નહીં કોઈ.
જેન્ટ્સ તો બાયું કઈ નો ખાય.
નહીં એમ વાર લાગે એટલે અમે જેન્ટ્સ નો આખો ગાણો અડધી કલાકમાં નીકળે, તમારે 2 કલાક થાય.
તમે છે ને શું હોય, તમારે છોકરા વારે ન હોય બરાબર, મતલબ વાતો કરતા કરતા જમવું ન હોય તમે હવે પર્સનલ રીતે.
તમારે એકલા જમવાનું હોય.
અમારે કેવું હોય, બાજુમાં હાહુ બેઠા હોય, કાકી જેવો બેઠા હોય, જેઠાણી બેઠા હોય, બધાને પૂછવાનું લાવો તમારે લેવું જ, લાવો તમારે લેવું જ, તો લઈએ તો ઈ કરવાનું હોય ને. તમારે ઘોડે થોડું પર્સનલ જમીન વહી આવવાનું હોય કા?
તમારે હાથે ઊભી ના લઈ આવો.
તો અમારે અમારી બાજુમાં હાળો બેઠો હોય.
કોઈ ન હોય, કોઈ તમે ગમે હારા બેઠા હોય તો તમે એમ ન પૂછો લાવો પપ્પા લઈ દઉં એમ. તમારામાં એ જેન્ટ્સમાં એ રૂલ્સ જ નથી ને અમારામાં છે ને આજુબાજુ ગમે એ હગા બેઠા હોય ને તો, અને અમારે બાયુની ટેવ હોય કે જાતા હોય ને તો કે લેજ ને તો લઈને આપણે ડીશ લઈને પહોંચી ગયા હોય, આવું તું ઊભી છો તો લઈ આવી દે ને મને આમ લગી.
મારે તો અમુક હાળો બેઠો હોય તો સારું, મને બધું લઈ આવી દે.
હા, એટલે કહું એવું હોય. અને અમારે છોકરાને ખવડાવવાનું ને પછી અમારે ખાવાનું ને લેવા જવાનું ને કેટલી વાર લાગે.
તો કોઈ દી બેહતો નથી.
આ તો ઓલા જેવું થયું. મને કઈ જિંદગી છે ને, રાત્રે ગમે ત્યારે ભૂખ લાગે, ચા બનાવીને પીવાનું મન થાય તો હું જાતે બનાવીને પી લઉં. એવું કોઈ વાટ નહીં જોવાની, જાતે બનાવીને પી લઉં. પછી એવું નહીં, આમ પછી મન જ ન થાય
ચટણી હાસુ રોયા હતા.
બહુ રોયા, બહુ રોયા હતા.
વાત અલગ છે. ચાલો જમી લો દાળ ભાત.
ઠરી જાય.
હા ભાઈ, કળા અને વિજ્ઞાન ભેગું ન થાય એવું જ નવું માટલું આવી ગયું છે. માટલું આજ નવું નવું લાગી ગયું. હવે કલા અને વિજ્ઞાન, તમે જો હાથી કરતા એની સૂંઢ બહુ મોટી છે, એને વજન લાગતું હશે. પછી લાંબી કેટલી, આમ કાયદેસર જોવો ને તો એની સૂંઢ અહીંયા સુધી પોગે, બાકી પગ જેટલી જ હોય એની સૂંઢ છે ને લાંબી. પણ
ઓરિજિનલ હાથી થોડો છે, પેઇન્ટ કરેલો.
પેન્ટ કરેલો છે એટલે ચિત્રકાર આવું બધું નવું નવું સંશોધન કર્યા કરતા હોય. પહેલી વખત આ ગોળાનું પાણી પીવશું. નવા ગોળામાં છે ને પાણીની વાસ બહુ આવે, ચાખીએ.
નથી આવતી હો ચોરી ભરીને એટલે રાખી રાત મૂકી દો.
નહીં નહીં નથી આવતી. ભરીને મૂકીને તોય ઘણામાં આવતી, આમાં નથી આવતી. આ સિમેન્ટ નો હશે, આ હો માટીનો જ છે.
ત્રણ વખત તો વિશો.
આકાર મસ્ત છે. સવારથી સપના તેડી આવ્યો તો મારે અનેરીના રિએક્શન લેવા છે. જો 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 કેટલી ખુશ થઈ ગઈ. હવે એને સવારથી વહી ગઈ હતી, હોતી હતી ને ગાયબ થઈ ગઈ મમ્મી. હાલો મમ્મી આવ્યા, કેવી ખુશ થઈ ગઈ. આ એ લેતો તેડ તો એ આ
દીકરો આવી ગયો. જો પપ્પા આવ્યા, જો પપ્પા.
અનેરી ક્યાં ગઈ હતી? હે મમ્મી, મમ્મી ક્યાં વહી ગયા તા મૂકીને? બધું તૈયારી કરવા ગયા તા રિનોવેશન.
મારો દીકરો ડાયો છે, કેમ ન રોવે ને? ન રોવે કેમ?
બપોર પછી રોયો રોયો, મમ્મી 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 કરવા માંડો.
એને મમ્મી બોલતા આવડી ગઈ છે. મારા ભાઈ આ હોય ને એટલે કે મમ્મી મમ્મી, બાપા આવે ને તો કે એ બા એ બા.
એવું છે?
કાલ સાંજે એમ જ થયું. આમ પાસે રોતી હતી કે એ બા એ બા, બાપા રોન દે કે એ મમ્મી એ મમ્મી મમ્મી કરે ને તો મમ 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 કરવા માંડે.
એ દીકરા
નામ આવડી ગયો, હવે અઘરો થઈ જાય અમારે. 2-3 દિવસમાં સપના તેડીને આવવાનું છે.
તો આવી જશે સેટિંગ, 2 દિવસની વાર લાગશે. જો પાપા આવ્યા. પાપા
પાપા કેમ કરે?
એવી ખુશ થઈ ગઈ. સોયાજ કરો.
હવે મને મૂકશે જ નહીં તો આવું.
માર્યા લટકા
હું ટ્રાય કરું તેડવાની. હાલો તો આવી ગઈ.
જોયું? વાલી વાલી કરો પપ્પાને, વાલી વાલી કરો કરો.
આખો યાદ કરે. બેડરૂમ કર્યો રિનોવેશન, ટકાટક કલર બલર મારીને
અનેરી આવે તો અનેરી ખુશ થઈ જાય. કલર ન ખાય, આમાં આમાં તેની ન કરે એમ.
બધો કરિયાવર જોયો આજે. ચાલો તી હવે નીકળો હું બરાબર ઓફિસે.
જો પપ્પા વહી જાય છે.
મમ્મીને મૂકવા જ આવ્યો તો.
જમા લડે આ કાઢ દે કે આ ક્યાં કરે?
ભાઈ સાંજ પડી ગઈ છે, મમ્મી છે ને દેશમાંથી આવી ગયા છે, તેને તેડવા માટે જાઉં છું. ગાઈસ ફાઇનલી મોટા વરાછા પહોંચવા આવ્યો છું. ગાઈસ તો ફાઇનલી મમ્મી ઘરે પહોંચી ગયા. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
વાહ વાહ. મમ્મી કેટલા વાગે નીકળ્યા હતા?
8 વાગે.
8 વાગે નીકળ્યા હતા, પણ મંદિરે જઈને આવ્યા ને.
ભોલેનાથ.
અરે રસ્તામાં કોણ મળ્યું હતું?
પ્રદીપભાઈ પાકડી વાહ.
વાહ ભાઈ વાહ, ભેગા થઈ ગયા અચાનક
હા, અમે જમીને આવતા હતા ને ઈ જતા જમવા, ત્યાં મંદિરમાં જ મળ્યા.
મંદિરમાં. કઈ નહીં તો કોણ ઓળખી ગયું?
પ્રસાદી ના હતા. હા, વર્ષા કાકી નળના ભાણિયા દોસ્તાર થાય રવિભાઈ ના.
ઈ જોઈ ગયા. અચ્છા એવું છે.
હા, ઈ કે મારા નળના ભાણિયા દોસ્તાર થાય રવિભાઈ.
અચ્છા અચ્છા, કઈ નહીં ચાલો જઈએ.
હાલો.
એકચ્યુઅલી છે ને પપ્પાના મિત્ર આવતા હતા, અમારા બાજુમાં જ રહી છે, તો જગ્યા ખાલી હતી ને મમ્મી આવતા ત્યાં દેશમાંથી. પપ્પા આવતીકાલે અથવા પરમ દિવસે આવશે. ચાલો ભાભી બધા નથી, મમ્મી કોઈ ઓફિસે ગયા હશે. અમારી સોસાયટીમાં ઓલી વખતે બહુ પૈસા વધ્યા ને ગયા ના ગયા વર્ષે તે બધાને
બધા કેટલા વર્ષ થયા? ઓલી વર્ષ નહીં.
ગયા ના ગયા વર્ષે કદાચ આપ્યા બધાને, બહુ પૈસાનું ભંડોળ વધ્યું ને તો બધાને એક એક ઠેલા આપ્યા હતા.
હા, પૈસા વધ્યા હતા.
કયું નવાઈ લાગી કે.
કેટલા વર્ષ થયા?
હા, પછીના વર્ષોમાં છે ને પૈસા વધે, ઇન્કમ વધુ થાય ને સોસાયટીને, એટલે તો ઈ પૈસા પાછા આપી દે છે. પણ આવી વસ્તુ આપે ને તો લાઈફ ટાઈમ સુધી યાદ રહી. ઓલું પૈસા પાછા આપી દે તો જોકે ઘણા વસ્તુ કામની થાય ન થાય, પણ ઠેલા તો બધાને એવરેજ કામ થતા જ હોય, પૈસા ઘણા કામમાં આવી જતા હોય.
પણ આ આપ્યું તો પૈસા આપ્યા હતા એ વર્ષે, પણ આ વસ્તુ તો અત્યારે જો કામ આવી અને ઈ વર્ષ યાદ આવ્યા કરે, એના પછીથી ઘણા રૂપિયા આપી દીધા અમને, પણ ઈ વર્ષ ભૂલાઈ જાય. સોસાયટીના આ અમને દર વખતે યાદ કરાવ્યા કરે સોસાયટીમાં ઇન્કમ એ થાય છે. તોય અમારી સોસાયટીમાં થોડીક ઓછી ઇન્કમ થાય. અમારી સોસાયટીની વાડી પાછળ આવે ને, સપના રહીની સોસાયટીમાં બહુ ઇન્કમ થાય. એની વાડી બહાર આવે, વાડી દરરોજ મોસ્ટ ઓફલી ભાડે ગયેલી જ હોય, એટલે વાડીમાંથી ભાડું આવતું હોય, પ્રસંગોમાં બધા ભાડે રાખતા હોય, એટલે એને તો લોટેશન બહુ સારું ચાલે. અમારી સોસાયટીમાં છેલ્લે વાડી આવે. હવે હું ઓફિસે જાઉં છું, સાંજે રસોઈ નથી બનાવવાની, બહાર જમવા જવાનું છે, ઢોસા ખાવા.
છે બધા.
હા, બધાને જવાનું છે અને તમારી પાસે બે ઓપ્શન છે, ઘરે ખાવું હોય તો ઘરે અને બહાર ઢોસા ખાવા હોય તો ઢોસા ખાવા.
હા, તે વાંધો
બપોરે પાછા મમ્મી હોટલમાં જમ્યા હોય
નથી આવું ભાઈ, વાટ જોતા નહીં, તમે તમારી રીતે જમી આવજો.
તો તમારે બનાવવું પડશે.
બનાવી નાખે ને એમાં હું
ઓકે. અને કઈ સાંજ પડી ગઈ અને અમે અત્યારે આવી ગયા છે પિઝા ખાવા માટે. ઢોસાનો પ્લાન બંધ રહ્યો અને પિઝા ખાવા માટે આવી ગયા. ભાભી અત્યારે ક્યાં છે કઢી ખીચડી ખાવા માટે. મેં રિટર્નમાં એને છાશ મગાવી લીધી છે, કેમ કે છાશ મારે પિઝા હારે જોઈ. અને સુરતમાં એવું હોય કે કાફે કે પિઝાવાળા છે જ નહીં, પિઝા હારે છાશ વેચતા હોય, રાખવું જોઈએ એ લોકો છાશ. એ બગડી જાય ને એટલે ન રાખે ભાઈ, માગે નહીં એટલે આ લોકોને. બાકી જો સ્પ્રાઇટ ને બધું રાખે, એ બગડે નહીં. વાહ ભાઈ, પ્લેટ મસ્ત ગોતી આવ્યા. એક મગાવ્યો હતો અમે, એક જ મગાવ્યો હતો પણ.
એક આવ્યો ક્યાર ને એક જ મગાવ્યો એને પેલા બે વાગે.
આ છે ને પિઝા બનાવ્યા પછી જો આનો લુક આખો ફરી જાય, ચેન્જ થઈ જાય, પણ મજા આવી જાય. અને જો છાશ આવી ગઈ આપણી. હેતા જો બા આવી ગયા,
હેતાંશભાઈ શરમાઈ ગયા. અચાનક બા આવી ગયા કે નહીં? સરપ્રાઈઝ આપ્યો એને બાએ.
સરપ્રાઈઝ, અચાનક તમે આવી ગયા,
ખબર નહોતી ને,
અચાનક સરપ્રાઈઝ.
મને નથી ખબર. હાંજે જ બાકી તમને નથી ખબર. મેં કીધું મને નાઈ તો ભૂઈ ગઈ થાંજે વેલી, કઈ નથી ખબર.
રાતોરાત પ્લાન થઈ ગયો.
પેસેન્જર ખુદ ને સરપ્રાઈઝ હતી.
અશોક કાકા બોલાવા આવ્યા હતી, ઓલે કેવા આવ્યા હતી, ખબર પડી.
હા,
દૂધ લેવા જતા હતી કે લે હું કેતો જાઉં.
તો કેટલા વાગે નીકળ્યા હતા?
8 વાગે 6:45.
કેટલા વાગે પૂજ્યા
એમાં છેલ્લે છેલ્લે બહુ ટ્રાફિક નડી, ક્યાંય ખોટી ને ત્યાં ધોલેરા કલાક ખોટી થયા. જયમાં મંદિરે ત્યાં જયમાં દર્શન કર્યા.
મંદિરે? સ્વામિનારાયણ મંદિર.
હા, અને 15-20 મિનિટ ભૂલા પડ્યા.
આ જીસા કુકુ જોવું છે?
ઈ રસ્તો આમ ક્યાંક વહી ગયા હતા તે 2 કલાક હાસી.
ભૂલા પડ્યા કેમ? હું ન હોય.
તો જી ફાઇનલી આપણો રૂમ થઈ ગયો છે ચકાચક રેડી. હવે આમાં તમને કેમેરા બહુ આઈડિયા નહીં આવે, પણ જેણે ગઈકાલનો બ્લોગ જોયો છે ને મેં બધાને કરા પોપડા પોપડા બતાવ્યા હતા. તો આ બધી વસ્તુ થઈ ગઈ પ્લેન એકદમ, જો આમ ટક્ચર દેખાતો છે ને. હા હા હા, મસ્ત હવે રૂમ થઈ ગયો. હવે થોડાક દિવસ છે ત્યાર પછીથી આ બધો સામાન છે ને નીચે શિફ્ટ થઈ જશે. એટલે જેટલું વધારાનો છે ને એ રૂમ ખુલ્લો ખુલ્લો થઈ જશે અને એક ઘોડિયું રહેશે, કેમ કે અનેરી હવે આવી જશે, એની જગ્યા થશે.
બાકી નવી બેડશીટ લાગી ગઈ. આજ બધું નવું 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 ઘણું થઈ ગયું. આમ ફ્રેશનેસ વાળો રૂમ થઈ ગયો આજે. ચોખ્ખું જે ક્લીન થઈ ગયું ને એ બધું પરફેક્ટલી. સ્વામિનારાયણ ભગવાન પડી ગયા. એ આખું કાચનું છે ને ખોલીને રેડી કરવા પડશે. બાકી બધું રેડી થઈ ગયું. એક મારે ખાલી સ્પીકર ત્યાં લગાવવું પડશે. સ્પીકર વાહે અટકે છે બધું. સ્પીકર આજ ઓલું લગાવવા ગયા ને તે તૂટી ગયો, એ વાયર છૂટો પડી ગયો, સ્પીકર ન તૂટ્યો, એટલે એ રેડી કરી નાખીશ. અત્યારે ભાઈ તમને એક વ્લોગ સજેસ્ટ કરું છું. મારી અને સપનાની એંગેજમેન્ટ થઈને એ વ્લોગ છે, બાજુમાં સજેસ્ટ કરું છું. એંગેજમેન્ટ થઈ એ વ્લોગ નથી, એટલે લગભગની ફાઇનલ એંગેજમેન્ટ થઈ ત્યારે હું વ્લોગ શૂટ નથી કરતો, પણ એમાં થોડીક થોડીક વસ્તુ અમે એંગેજમેન્ટ થઈને ત્યારની યાદી બતાવેલી છે એ વ્લોગમાં. એટલે ડેઇલી વ્લોગ હશે ને એંગેજમેન્ટ વાળામાં ફોટા કદાચ વિડીયો બતાવ્યા છે, મને બહુ યાદ થયું નથી, પણ ખાસ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.